Rajula ના કોવાયાની ખાનગી કંપનીમાં ડાલામથ્થા સિંહની લટાર જોવા મળી હતી. કોવાયાની પરપ્રાંતીય લોકોના રહેણાંકી વિસ્તાર નજીક સિંહ લટાર મારતો હોય તેવો વિડીયો વાયરલ થયો હતો.
Rajula ના કોવાયાની ખાનગી કંપનીમાં ડાલામથ્થા સિંહની લટાર જોવા મળી હતી. કોવાયાની પરપ્રાંતીય લોકોના રહેણાંકી વિસ્તાર નજીક સિંહ લટાર મારતો હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. કોવાયાની ખાનગી કંપનીના કોલોનીમાં સિંહની લટારના સીસીટીવી વાયરલ થયા હતા. શિકારની શોધમાં ડાલામથ્થા સિંહ શહેરી વિસ્તારોમાં ઘૂસ્યો હતો. એશિયાટિક સિંહોના સામ્રાજ્ય ગણાતા amreli માં સિંહે કોવાયાના કોલોનીમાં ચક્કર લગાવ્યા હતા.